ગયા. કેટલાય મેવાડમાં કેટલાય રાણાઓ રાજ કરી કરીને જતા રહ્યા પેથાભાઈ, પણ આજે પૂછો કે મેવાડ કોનું? કે મીરાબાઈનું. આમ જૂનાગઢમાં કેટલાય નવાબો અને રાજાઓ છે એ રાજ કરી કરીને જતા રહ્યા, છતાં આજ પૂછો કે આ જે જૂનાગઢ કોનું? કે નરસિંહ મહેતાનું. સાહેબ, હા, પૂછો કોઈ પ્રેમી હૈયાને પ્રભુના રંગ કેવા છે, પૂછો કોઈ પ્રેમી હૈયાને પ્રભુના રંગ કેવા છે, અરે પૂછો કોઈ જખમી હૈયાને પ્રભુના રંગ કેવા છે. સ્વીકારી હુંડીઓ ખાતે પધારી દ્વારકા જાતે, સ્વીકારી હુંડિયું ખાતે પધારી દ્વારકા જાતે. અરે પૂછો કોઈ મહેતા નરસિંહને કે મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. હળાહળ ઝેર તો પીધું. આમ જ્યારે એમ કહેવાય કે રાણો છે એ ઝેરનો પિયાલો કટોરો એમ કહેવાય મીરાબાઈને આપવા થર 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 આપવા વાળો ધ્રુજતો હતો, પણ મીરાબાઈ આમ હાથ લાંબો કર્યો હતો, કારણ કે ભાઈ ઝેરને એમને પચાવવાની તાકાત હતી. મેં કૃષ્ણ કનૈયો પોકી ગયો હતો એમ સાહેબ. હા, એમ હળાહળ ઝેર તો પીધું અને જીવન અમૃતમય કીધું. સાહેબ, હળાહળ ઝેર તો પીધું, જીવન અમૃતમય કીધું. અરે પૂછો કોઈ મેવાડમાં બાઈ મીરાને કે મારા પ્રભુના વ્યવહાર કેવા છે સાહેબ. હા, એમ આ કાંઈ જેમ તેમ નથી. અને અહીં કેટલાય ખુલ્લામાં, કારણ કે અહીં હું તમે કેટલા એવા અહીં બેઠા હશે, અહીં નહીં પણ દરેક જગ્યાએ અહીં ખુલ્લામાં તમે જેટલા માનો એટલો શું માણસ સુખી છે? તમે જેટલો વિચારો એટલો માણસ સુખી નથી. કોઈ પણ પૈસાથી દુખી, કોઈ સંસારથી દુખી, કોઈ સંપત્તિથી દુખી, કોઈ સમાજથી દુખી, કોઈ સંતાનોથી દુખી. સાહેબ, અહીં ખુલ્લામાં ખખડાટ હસનાર માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે પિતાભાઈ. અહીં ખુલ્લામાં ખખડાટ હસનાર માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે. અને શિખરો કંઈક સર કરનાર એ સિકંદરોને અમે પગથિયે પડતા જોયા છે. શિખરો કંઈક સર કરનાર એ સિકંદરોને અમે પગથિયે પડતા જોયા છે. અને પ્રધાન છું હું પાછો નહીં હટું, પ્રધાન છું હું પાછો નહીં હટું એવું કહેનારને વખત આયે પાછા વળતા જોયા છે. અરે કાયર સમજી અને કાઢી મૂકનારને કે તું કાયર છે, તું અમારી હારે નહીં હાલે એવું કહી અને જેને કાઢી મૂક્યા હતા ને ફૌજમાંથી, એની વાત કરી છે કવિએ કે કાયર સમજી અને કાઢી મૂકનારને અમે લાજ માટે લડતા જોયા છે સાહેબ. અને ભક્તિની એમ કહેવાય કે જ્યારે શબરીની ભક્તિએ ઓય રાઘવ રામને મળતા જોયા છે. અને શ્યામ અમે દશરથને પોતાના દીકરા વિનાના બળતા જોયા છે. શ્યામ અમે આ દશરથને પોતાના દીકરા વિનાના બળતા પણ જોયા છે. શું તમે એમ ગણો કાંઈ ખુલ્લામાં ખખડાટ હસનાર માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે. માટે ઉજળા ઉજળા વસ્ત્રોમાં અમે શૈતાન છુપાયેલ જોયા છે. ઉજળા ઉજળા વસ્ત્રોમાં અમે શૈતાન છુપાયેલ જોયા છે. અને ઉજળી, હા, ગંદી સડતી ઉજળા ઉજળા વસ્ત્રોમાં અમે શૈતાન છુપાયેલ જોયા છે અને ગંદી હળતી ગલીઓમાં પણ ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શૈતાન છુપાયેલ જોયા છે અને ગંદી હળતી ગલીઓમાં પણ ખાનદાન છુપાયેલ જોયા છે. અરે ત્યાગ શરાફત નેકીથી મૂંગા મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં પણ ઇન્સાન છુપાયેલ જોયા છે. દાનાભાઈ, અમે જોયું તો એની મોઠી હાવ ખાલી હતી. અમે જોયું તો એની મુઠ્ઠી હાવ ખાલી હતી, પણ એને ખોબે ને ખોબે આશીર્વાદ દેતા અમે જોયા છે સાહેબ. તો આપણી સામે પાછા દાનાભાઈને રજૂ કરું. આમ તો જો કે સારો મજબૂત રાઉન્ડ લેવો તો અને મજા આવી છે, પણ વચ્ચે નાસ્તો પ્રસાદી હતી અને આપણો સમય પાછો ઓછો છે, એટલે નકર આપણે અને વળી આવતા તો ક્યારેક આ માતાજીનો લેખ હશે ને આ ધરતીનો, તો વળી આપણે આવશું. અને અહીં કાંઈ અમારે મોટા કલાકાર થઈ જવું ને ભાઈ દાનાભાઈ, એવી રીતે તો આવ્યા નથી. અમે તો ભજન કરવા માટે આવ્યા છીએ અને નાભીથી જેને અહીં બોલીએ છીએ. અને જે આ દાનોભાઈ છે ને, ખરેખર નાભીથી બોલે છે ભજન ગાય. એકવાર તાળીના ગગડાટથી વધાવી દો. અને અહંકાર નથી એનામાં, કોઈ કલાકાર જેવું એમાં એનામાં મોટાઈ તો છે જ નહીં સાહેબ. હા, નકર ઘણા તો 12-12 વાગ્યા સુધી એન્ટ્રી પાડવા સારું બારે બજારમાં હોટલે બેઠા હોય, રોડ માથે બેઠા હોય ને અહીં ન બેહે, હું એન્ટ્રી પાડે અને રોડ માથે આમ થઈને બેઠા હોય. વિચાર કરો. હા સાહેબ, એને એવું નથી, કારણ કે આવ તારા ગજ હેઠા મૂકીને વજન મૂકીને વરવા. તમારે આમ છે ને હળવા થઈ જવું પડે સાહેબ, ફૂલ જેવા થઈ જવું પડે. જો પરમાત્માને જો કદાચ પહોંચવું હોય ને પરમાત્મા સુધી, તો આવ તારા ગજ હેઠા મૂકી અને વજન મૂકીને વરવા. આ નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. અરે 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, ઓય તો વજન કરે ઈ હારે મનવા, ભજન કરે ઈ જીતે. પણ ના નાભીથી હોવું જોઈએ હો. નાદ નાભીથી નિહરે અને ધણીને સોણે ધા. નાદ જો નાભીથી નિહરે અને ધણીને સોણે ધા, તો કાં તો તારી અરજીમાં ઉણપ આયો, નકર વાયો કળિયુગ વા. બાકી નાદ નાભીથી નિહરે અને ધણીને સોણે ધા. સૌનું સુણે તારું કાન સુણે. દાનાભાઈ, હવનું હુણે તો તારું કાન સુણે, તારો અંતરનો પુકાર નથી. અરે સૌને દેતો ઈ તને કાન દે. હે, સૌને દેતો તને કાન દે, તને એનો ઈતબાર નથી. સૌનું સુણે તને કાન સુણે. હે, તારા આ તો શેઠ આડતીઓ મહા ઉદાર, એને ચોપડે ક્યાંય ઉધાર નથી. જેને જેટલું તેને તેટલું અને વધુ તલભાર દેનાર નથી. એવા કંઈક ભરસ, કારણ કે આપણે તો હજી તમે બેસો એટલે ઘડી આનંદ જ કરશું. અમુક અમુક હજી દાનાભાઈની ફરમાઈશું તમારે જે બાકી રહી ગઈ છે એ પૂરી કરો અને પાછા આપણે આવશું, તમને મજા આવશે, આનંદ આવે એટલી ઘડી. તો અને અમારી કોઈ આમાં છતી રહી જતી હોય, છતી રહી ગઈ હોય, ભૂલ થઈ ગઈ હોય તો અમને માફ કરજો, કારણ કે અમારા તો ભગુભાઈ તો ખરેખર અમારા વિસ્તારમાં ઘણી જગ્યાએ આવે છે. સોયગામ તાલુકામાં હું આપું છું પ્રોગ્રામ અને બીજા કલાકારો ઘણા આપે છે. એમને તાળીના ગળાથી બતાવી લ્યો, એનો સ્વભાવ, એનો ટાઈમ જે ફાચો પાકો બધી રીતે, અને એમને આશીર્વાદ ખરેખર આપો કે આખા ગુજરાતમાં એનું નામ થાય એવા ભગુભાઈ ભાઈ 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 સાહિલ સાઉન્ડ. અને આજે બેન્જોમાં બેઠા ને ધવલ, અને એની સામે બેઠા એનો ભાઈ નાનો છે ઉત્સવ અને હરેશભાઈ, આ ત્રણની પણ ટીમ અમારે એ બાજુ હોઈગમ બાજુ ઘણા. એકવાર તાળીના ગળાથી વધાવી લ્યો ભાઈ ભાઈ. હા, બે દીકરા છે એના બાપાથી સંપત કાકાથી બહુ હવાયા થયા છે હો. આ ગુરુ કરતા ચેલો હવાયો થાય અને બેટો બાપ કરતા હવાયો થાય, એવું તો આજ અમે નક્કી જોઈ લીધું. તો આપણી સામે આવે પાછા દાનો ભાઈ, એકવાર તાળીના ગળાથી વધાવી લ્યો ભાઈ ભાઈ ભાઈ.